અડાજણ ખાતે મહાનગરપાલિકાના આવાસમાં રહેતા લોકોએ આજે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, ત્યાં તેમણે જણાવ્યું હતું કે અમે 7-7 વર્ષથી અહીંયા રહીએ છીએ, પરંતુ છતના પોપડા પડી રહ્યા છે, એટલે જીવતા બોમ્બ સમાન અમારી મિલકત થવા પામી છે. એ બાબતનું તેમને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનો માટે આવાસો બનાવવામાં આવ્યા છે, ત્યારે અડાજણ ખાતે 7 વર્ષથી surat મહાનગરપાલિકાના આવાસમાં રહેતા લોકોએ કલેક્ટર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. તે લોકોએ G24 news ચેનલને જણાવ્યું હતું કે મનપા સંચાલિત આવાસોનું કામ નબળું બનેલું હોવાથી માત્ર 7 વર્ષમાં જ ખખડધજ થઈ ગયું છે. અમારા ફ્લેટના છતના પોપડા પડી રહ્યા છે. આ બાબતની અમે લોકોને ફરિયાદ અનેકવાર તંત્રને કરી છે, પરંતુ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ જ પગલાં લેવાયા નથી. જેથી અમને ન્યાય મળે તે માટે ફરિયાદ કરવા માટે અમે આવ્યા છીએ, તેમ આજે જણાવ્યું હતું.
મનીષાબેન જાદવ.
શું સમસ્યા છે તમારી?
અમારા ત્યાં બધા પોપડા પડે છે. ઘરના નાના નાના બાળકો હોય, ક્યાં જવાના? એ સમસે આવાસમાં રહે છે. પછી આ લોકો નોટિસ આપે અમને તો ખાલી કરવાનું કે પછી નોટિસ આપીને પછી તમે જાય કે પૈસા લેવા તરત આવી જાય પૈસા લેવા માટે અમારા પાસે. નાના નાના બાળકો ઘરમાં હોય, અમે રાતના દિવસમાં કંઈ પડી જાય તો ક્યાં જવાના અમે? અમારા પોતાના મકાન તોડીને અમને એસએમસી આવાસમાં નાખેલું છે.
કઈ જગ્યાએ આવાસ નાખ્યો છે?
ક્રોમાના પછાડી, એ સબ સ્ટાર બજારના ક્રોમાના પછાડી છે.
કેટલા પરિવાર રહે છે ત્યાં?
32 ઘર રહે છે એક બિલ્ડિંગમાં. 20 બિલ્ડિંગ છે, એમાં 32 ઘર, એક મકાનમાં 32 ઘર રહે છે.
શું તમારી માંગણી છે સરકાર પાસે?
એ અમારી માંગણી એ જ છે કે અમારે બિલ્ડિંગ વ્યવસ્થિત કરી આપો. અમારે તોડીને આપેલું છે તો વ્યવસ્થિત કરીને આપો ને અમને પછી. નહીં તો અમારા ઝોપડા સારા હતા એના કરતાં તો. એ મોદી આપેલા અમને કંઈ ફરક જ નહીં પડતો, કેમ કે એ પોપડા પડે છે, રાતના બે રાતના પડી જાય, મરી જાય તો એનું જવાબદારી કોણ લેવાનું છે? અમારી કોઈ છે જવાબદાર લેવાવાળું? તો અમે પછી કંઈ માંગણી નહીં કરે અમારી પૂરી.
આમ surat મનપાએ બનાવેલા આવાસો ટૂંકા સમયમાં જ ખખડધજ થઈ જતા અહીંયા રહેતા લોકોએ આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. હસન સેઠા સાથે પ્રકાશવાળા.